નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું સાગર કાછડિયા વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ ધોરણ દસ વિષય વિજ્ઞાન ચેપ્ટર નંબર ચાર કાર્બન અને તેના સંયોજનો, જેમાં આજનો આપણો પ્રથમ સવાલ છે કે હાઇડ્રોકાર્બન સંયોજનો બંધારણને આધારે તેનું વર્ગીકરણ સમજાવો. તો વિદ્યાર્થી મિત્રો, હાઇડ્રોકાર્બન સંયોજનો કોને કહેવાય જેની આપણે ચર્ચા અગાઉ કરી ગયા છીએ. હાઇડ્રોકાર્બન જેમાં હાઇડ્રોજન ને કાર્બન હોય આવા જે સંયોજનો છે એને કહેવાય છે હાઇડ્રોકાર્બન સંયોજનો. આ હાઇડ્રોકાર્બન સંયોજનો છે એમાં કાર્બન પરમાણુની જે ગોઠવણી છે, આ કાર્બન પરમાણુની ગોઠવણીને આધારે વિદ્યાર્થી મિત્રો એના ત્રણ પ્રકાર પડે છે. કાર્બન પરમાણુની ગોઠવણીને આધારે ત્રણ પ્રકાર પડે છે. પહેલું છે સરળ શૃંખલાવાળા સંયોજનો, બીજું છે શાખીય શૃંખલાવાળા સંયોજનો અને ત્રીજું છે વલય એટલે કે ચક્રીય, જે બંધ રચના ધરાવે ગોળાકાર જેવી, એને કહેવાય વલય અથવા તો ચક્રીય રચનાવાળા સંયોજનો. જેમાંનું પ્રથમ આપણે જોવા જઈ રહ્યા છીએ સરળ શૃંખલાવાળા સંયોજનો. તો વિદ્યાર્થી મિત્રો, સરળ શૃંખલાવાળા સંયોજનો કોને કહેવાય છે? તો જે હાઇડ્રોકાર્બન સંયોજનમાં બધા જ કાર્બન પરમાણુ એક સીધી હરોળમાં, કાર્બન પરમાણુઓ એ એક સીધી હરોળમાં ગોઠવાયેલા હોય તેવા સંયોજનોને કહેવાય છે સરળ શૃંખલાવાળા સંયોજનો, કે જેમાં કાર્બન છે એક સળંગ રચનામાં ગોઠવાયેલા હોય, કાર્બન કાર્બન એક લાંબી શૃંખલા બનાવે સીધી, એને કહેવાય સરળ શૃંખલાવાળા સંયોજનો. અહીંયા વિદ્યાર્થી મિત્રો તમે જોઈ શકો છો પ્રોપેન, પ્રોપેન છે તો એમાં ત્રણ કાર્બન હોય, આ ત્રણ કાર્બન છે તો ત્રણેય કાર્બન આ રીતે લાઇનમાં ગોઠવાયેલા છે. તો વિદ્યાર્થી મિત્રો આને કહેવાય છે સરળ શૃંખલાવાળા સંયોજનો. ત્યારબાદ બીજું છે પેન્ટેન. તો વિદ્યાર્થી મિત્રો પેન્ટેનમાં કેટલા કાર્બન હોય છે? તો પેન્ટેનમાં હોય છે પાંચ કાર્બન. આ પાંચ કાર્બન જે છે, એક બે ત્રણ ચાર ને પાંચ, આ પાંચે પાંચ કાર્બન છે આ રીતે લાઇનમાં ગોઠવાયેલા હોય છે. ત્યારબાદ આગળ આપણને સૂચના આપેલી છે કે આ સંયોજનોના નિરૂપણ માટે તેમની નામની આગળ પૂર્વક તરીકે, વિદ્યાર્થી મિત્રો જે નામની આગળ લાગે એને પૂર્વક કહેવાય અને જે નામની પાછળ લાગે એને પ્રત્યય કહેવાય. તો એની આગળ એન લગાવવામાં આવે છે. આ એન શું દર્શાવે છે કે એની સરળ લાંબી શૃંખલા છે. નોર્મલ પેન્ટેન, નોર્મલ હેક્ઝેન, એનને કહેવામાં આવે છે નોર્મલ, એટલે કે નોર્મલ એટલે લાંબી શૃંખલામાં છે. તો અહીંયા જો પેન્ટેનની આગળ એન લાગેલો છે તો પૂર્વક કહેવાય, પણ પેન્ટેનની પાછળ તમે કંઈ લગાવો તો એને કહેવાય પ્રત્યય. અહીંયા મેં એન લગાવેલો છે, પેન્ટેનની આગળ છે તો એનને પૂર્વક કહેવાય. એનનું પૂરું નામ છે નોર્મલ પેન્ટેન, એટલે કે લાંબી લાઇનમાં ગોઠવાયેલા હોય પાંચ કાર્બનના પરમાણુઓ.
હવે બીજું છે શાખીય શૃંખલાવાળા સંયોજનો. તો શાખીય શૃંખલાવાળા સંયોજનો કોને કહેવાય? જે હાઇડ્રોકાર્બન સંયોજનોમાં કાર્બન પરમાણુઓ સીધી હરોળમાં તો હોય જ છે, એના ઉપરાંત એક કે તેથી વધુ જગ્યાએ શાખા ધરાવતા હોય. લાંબી લાઈન તો કાર્બનની છે જ, પણ એમાં એક અથવા તો એના કરતાં વધારે શું પડતા હોય, એના વિભાગ પડતા હોય, શાખાઓ પડતી હોય, તો આવા સંયોજનોને શાખીય શૃંખલાવાળા સંયોજનો તરીકે ઓળખીએ છીએ. ચલો જોઈએ એમાં દાખલા તરીકે બ્યુટેનમાં ચાર કાર્બન, બ્યુટેન કેટલા કાર્બન છે? તો કે ચાર કાર્બન. હવે આ કાર્બનનું માળખું બનાવીએ તો બે શક્યતાઓ રહેલી છે. કઈ કઈ? તો કે પેલી છે સીધી લાઈનમાં ગોઠવાયેલા, આને કહેવાય નોર્મલ બ્યુટેન. બીજું છે અહીંયા છે આ બીજો જે કાર્બન છે એની સાથે જો બે કાર્બન બીજા જોડાયેલા છે, તો અહીં બાકી રહેલ સંયોજકતાઓ હાઇડ્રોજન વડે ભરપાઈ કરતા નીચે પ્રમાણેનું સૂત્ર મળે છે. બે હતા, એક નોર્મલ ને એક બીજું. ચલો નોર્મલ એક બે ત્રણ ચાર, આને કહેવાય મિથેન, ઇથેન, પ્રોપેન, બ્યુટેન. આને શું કહેવાય? ચાર કાર્બન છે એટલે બ્યુટેન. આને કહેવાય નોર્મલ બ્યુટેન. બીજો જે છે એ જુઓ એક બે, પછી આની સાથે કેટલા જોડાયેલા છે? એક અને બે. તો અહીંયા લાંબી શૃંખલા તો છે, પણ પાછા શું પડે છે? એમાં વિભાગ પડે છે. એમાં શું પડે છે? વિભાગ. તો એને આ રીતે દર્શાવવામાં આવે છે. હવે અહીંયા સૂચના આપેલી છે કે જેમાં શાખાઓ પડતી હોય, જો આપણે સળંગ લાઈન હોય તો નોર્મલ કહેતા, એન આગળ લગાડતા, પણ આ સંયોજનના નિરૂપણ માટે તેમના નામની આગળ પૂર્વક તરીકે આઈસો લગાવવામાં આવે છે. શું લગાવવામાં આવે છે? આઈસો લગાવવામાં આવે છે. તમને પરીક્ષામાં કે ભાઈ નોર્મલ બ્યુટેન લખો તો લાંબી લાઈન દર્શાવવાની, પણ આઈસોબ્યુટેન લખો, આઈસોબ્યુટેનનું બંધારણીય સ્વરૂપ લખો તો આપણે કઈ રીતે દર્શાવવાનું? બે કાર્બન અને બીજા કાર્બન પર બે શાખાઓ દર્શાવવાની, એક ઉપરની તરફ ને એક નીચેની તરફ બીજો કાર્બન જોડેલો છે. ત્યારબાદ હવે આવે છે હેક્ઝેન. હેક્ઝેનમાં છ કાર્બન પરમાણુ છે, તો એ કાર્બનનું માળખું બનાવીએ તો પાંચ શક્યતાઓ રહેલી છે. હેક્ઝેનમાં પાંચ શક્યતાઓ કઈ? તો કે એક સળંગ લાઈન છે, પછી પાંચની સળંગ લાઈન અને એક કાર્બન ઉપર બીજો કાર્બન જોડાયેલો છે. ત્યારબાદ બીજું પાંચની સળંગ લાઈન, આ ત્રીજા નંબર ઉપર છે એ બીજો કાર્બન જોડાયેલો છે. ત્યારબાદ ચારની સળંગ લાઈન અને બે કાર્બન એ બીજા કાર્બન સાથે જોડાયેલા છે. અને ત્રીજું છે કે ચારની સળંગ લાઈન અને એક કાર્બન પરમાણુની સાથે બીજા બે કાર્બન પરમાણુઓ જોડાયેલા છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં બાકી રહેલ સંયોજકતા એ હાઇડ્રોજન વડે ભરપાઈ કરતા આપણે નીચે પ્રમાણેના સમીકરણ મેળવી શકીએ. કયા કયા? તો કે સળંગ છ, એક બે ત્રણ ચાર પાંચ છ. તો આ છ ને શું કહેવાય? મિથેન, ઇથેન, પ્રોપેન, બ્યુટેન ને પેન્ટેન ને હેક્ઝેન, હેક્ઝેન કહેવાય. અહીંયા પણ છ છે, એક બે ત્રણ ચાર પાંચ ને છ, આ પણ હેક્ઝેન છે. તો વિદ્યાર્થી મિત્રો અહીંયા જુઓ, સી એચ જ કેમ લખ્યું છે? તો અહીંયા જુઓ સ્વરૂપ શું હશે? એક બે ત્રણ ચાર પાંચ, ત્રણ ને બે પાંચ, અને છેલ્લાની આગળના કાર્બન સાથે બીજો કાર્બન. તો હવે સંયોજકતા પ્રમાણે હાઇડ્રોજન જોડો. આની ચાર છે તો એક બે ત્રણ ચાર, આની એક બે ત્રણ ને ચાર, આની પણ એક બે ત્રણ અને ચાર, આની એક બે ત્રણ, અહીંયા ચાર, અહીંયા એક, આ બે, આ ત્રણ ને ચાર, આની એક બે ત્રણ ને ચાર. તો અહીંયા શું થઈ ગયું? C H three C H two C H two C H, એની સાથે હું વેડું સી એચ થ્રી અને અહીંયા સી એચ થ્રી થઈ ગયું આ પ્રમાણેનું સ્વરૂપ. તો આ રીતે છે હાઇડ્રોજન છે, જ્યાં સંયોજકતા ઘટતી હોય ને ત્યાં આપણે શું મૂકી દેવાનું છે? હાઇડ્રોજન. ચલો હવે આ રીતે શાખા પડે છે તો એમાં હાઇડ્રોજન જો બે જગ્યા ઉપર છે, એ એક એક હાઇડ્રોજન શું કામ? તો કે સંયોજકતાને પૂરી કરવા માટે જેટલા હાઇડ્રોજન ઘટે છે એટલા આપણે ત્યાં મૂક્યા છે. ત્યારબાદ ચોથું સંયોજન જે છે, ચલો આનું આપણે જોઈએ ગોઠવણી. એક બે ત્રણ ચાર, ચાર છે, આના ઉપર બે કાર્બન જોડાયેલા, તો આની સંયોજકતા પૂરી કરો. એક બે ત્રણ અને ચાર, આ બીજાની એક બે ત્રણ ચાર, આ ત્રીજાની ચારે ચાર પૂરી છે, એક બે ત્રણ ચાર, આની એક બે ત્રણ અને ચાર, અહીંયા એક બે ત્રણ ચાર, અહીંયા એક બે ત્રણ ને ચાર. વિદ્યાર્થી મિત્રો આનું બંધારણ આવું બને છે. અને ત્યારબાદ છે પાંચમું, તો કે પાંચ કાર્બન લાઇનમાં જોડેલા છે, વચ્ચે રહેલા કાર્બન સાથે બીજો કાર્બન પરમાણુ જોડાયેલો છે, તો આને કહેવાય શાખાઓ પડેલી. ત્યારબાદ છે વલય, એટલે કે ચક્રીય રચના ધરાવતા સંયોજનો, કે જેમાં ચક્રીય રચના હોય છે. તો કે જે હાઇડ્રોકાર્બન સંયોજનમાં પ્રથમ કાર્બન પરમાણુ એ અંતિમ કાર્બન પરમાણુ સાથે સીધો જ જોડાયેલો હોય, એટલે કે ટૂંકમાં કહીએ તો વલય બનાવેલું હોય. પેલો કાર્બન પરમાણુ છેલ્લો, આ બે કેવા હોય? જોડાયેલા હોય છે. તો આવા જે સંયોજનો બને છે આને કહેવાય વલય અથવા તો ચક્રીય રચનાવાળા સંયોજનો. ચલો જોઈએ સાયક્લોહેક્ઝેન. તો વિદ્યાર્થી મિત્રો, આપણે જે લાંબી લાઈન કરી હતી એની આગળ શું લગાડ્યું હતું? N normal. શાખાઓ પડી તેમાં શું લગાડ્યું હતું? આઈસો. પણ જેમાં ચક્રીય રચના હોય એમાં શું લગાવેલું હોય? સાયક્લો. સાયક્લો હેક્ઝેન જ છે, પણ પેલો ને છેલ્લો કાર્બન કેવા છે? ચલો હેક્ઝેન નોર્મલ લખું, એક બે ત્રણ ચાર પાંચ ને છ. આ છે નોર્મલ હેક્ઝેન ની રચના. હવે મેં આમાં હાઇડ્રોજન નથી મૂક્યા, ખાલી કાર્બન છે, છ લાઇનમાં જોડાયેલા હોય, આને કહેવાય નોર્મલ. હવે સાયક્લો, હવે શું કરવાનું? આ પેલો ને છેલ્લો બે જોડેલો હોય, પેલો ને છેલ્લો કાર્બન બે કેવો હોય? જોડેલો હોય. કઈ રીતે જોવો તો આ રીતે છ કાર્બન, એક બે ત્રણ ચાર પાંચ છ. આ પહેલેથી શરૂઆત કરી, છેલ્લો, આ બધે જોડેલા. હવે સંયોજકતા પૂરી કરો. આ કાર્બનની એક બે, તો અહીં કેટલા આવશે? એક બે. આ કાર્બન માટે એક બે, અહીંયા એક બે, અહીંયા એક બે ત્રણ ચાર, અહીંયા એક બે ત્રણ ચાર, અહીંયા એક બે ત્રણ ચાર, અહીંયા એક બે ત્રણ ચાર. આ થઈ ગયું એનું બંધારણ. અને ખાલી તમે આ રીતે પણ લખી શકો છો. પરીક્ષામાં તમને આ રીતનું બંધારણ આપે તો જ્યાં જ્યાં ખૂણા પડે ત્યાં શું હશે? કાર્બન. ત્યાં શું હશે? કાર્બન. અને બધા જ કાર્બન છે સિંગલ બંધથી જોડાયેલા છે ને, એટલે તમે સાયક્લોહેક્ઝેનને આ રીતે પણ દર્શાવી શકો. તમને પરીક્ષામાં આવી નિશાની આપીને કીધું હોય કે આપેલી નિશાની શેની છે, એ કયું સંયોજન છે, તો એ છે સાયક્લોહેક્ઝેન છે. ત્યારબાદ સાયક્લોપ્રોપેન. ચલો propane, methane, ethane, propane. Propane તો કેટલા આવશે? ત્રણ આવશે. હવે સાયક્લોપ્રોપેન આવે છે તો ત્રણ કાર્બન, એક બે અને ત્રણ. પેલો અને છેલ્લો બે જોડેલા છે, સંયોજકતા ઘટે. અહીંયા શું મૂકવાનું? આ દરેક હાઇડ્રોજન મૂકું છું, શું કામ? તો કે કાર્બનની ચાર સંયોજકતાને પહોંચી વળવા માટે, પૂરી કરવા. આ દરેક કાર્બન છે એ પોતે છે એક એક બંધથી જોડાયેલા છે, તો એને હું આ રીતે પણ લખી શકું. જ્યાં ખૂણા આવે ત્યાં કાર્બન હશે, જ્યાં ખૂણા આવે ત્યાં શું હશે? કાર્બન. આને કહેવાય સાયક્લોપ્રોપેન. ત્યારબાદ સાયક્લોપેન્ટેન. ચલો સાયક્લોપેન્ટેન તો પાંચ કાર્બન હશે, એક બે ત્રણ ચાર પાંચ. આ પહેલો ને છેલ્લો જોડેલા. ચલો આની સંયોજકતા એક બે ત્રણ ચાર, અહીંયા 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 એક બે ત્રણ ચાર. આ બધાય કાર્બન એકબીજા સાથે સિંગલ બંધથી જોડાયેલા છે, તો આ રીતે રચના બનાવે છે.
આને કહેવાય સાયક્લોપેન્ટેન. જ્યાં જ્યાં ખૂણો ત્યાં શું હશે? કાર્બન. ત્યારબાદ સાયક્લોહેક્ઝેન સી સિક્સ એચ ટ્વેલ્વનું ઇલેક્ટ્રોન બિંદુ બંધારણ સમજાવો. તો ચાલો સાયક્લોહેક્ઝેન ઇલેક્ટ્રોન બિંદુ બંધારણ સમજાવવાનું. તો પહેલા તો છ કાર્બન સાયક્લો એટલે પહેલો ને છેલ્લો કાર્બન બે જોડેલા હોવા જોઈએ. ચલો આ રીતે રચના થઈ ગઈ. હવે જ્યાં જ્યાં સંયોજકતા ઘટે ત્યાં આપણે શું મૂક્યું છે? હાઇડ્રોજન, જે અગાઉ આપણે મૂક્યું એ જ પ્રમાણે કર્યું છે. હવે શું કરવાનું છે? તો કે ત્યાં શું કરશે? હાઇડ્રોજનની ભાગીદારી થશે કાર્બન સાથે. ચલો એ જોઈએ. ઇલેક્ટ્રોન બિંદુ બંધારણ આપણે જોવાનું છે. તો પહેલા તો છ કાર્બન, એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ. ચલો હવે કાર્બનની પાસે જો કેટલા વધેલા છે. જો દરેકમાં કાર્બનની પાસે કેટલા હોય? તો કે ચાર હોય. કેટલા હોય? ચાર. એક, બે, એક અહીંયા બનાવ્યો બંધ, એક અહીંયા બનાવ્યો બંધ. અહીંયા જો બંધ આપેલા નથી તો ચલો હું પણ બંધ વગરનું તમને સમજાવું. આ બંધ વાળું સમજાવીશ તો મગજમાં બેસશે નહીં. એક, બે, ત્રણ, ચાર, પાંચ ને છ. દરેક કાર્બન પાસે કેટલા છે? તો કે ભાઈ ચાર. એક, બે, અહીંયા ત્રણ, ચાર, અહીંયા પણ એક, બે, અહીંયા ત્રણ, ચાર, એક, બે, ત્રણ, ચાર, અહીંયા એક, અહીંયા બે, ત્રણ, ચાર, એક, બે, ત્રણ, ચાર, એક, બે, ત્રણ અને ચાર. ચલો સૌ પ્રથમ શું કરશે? તો કે આ કાર્બન છે, આ પહેલાં તો બે, આ હાઇડ્રોજન, હાઇડ્રોજનનું બેનું કામકાજ પતી ગયું. અહીંયા પણ હાઇડ્રોજન બેનું કામકાજ પૂરું થઈ ગયું. અહીંયા પણ આ બે હાઇડ્રોજન સાથે જોડાય, એક અને આ બે. અહીંયા પણ બે હાઇડ્રોજન સાથે જોડાય, સેમ અહીંયા એક, બે, અહીંયા પણ એક, બે, અહીંયા પણ બે હાઇડ્રોજન સાથે, અહીંયા પણ બે હાઇડ્રોજન સાથે. ચલો હવે જો શું થાય, કાર્બન છે એ એક, બે, ત્રણ, ચાર આખું આ રીતે ભાગીદારી કરશે. આઠ કરવાના છે. જો આ રીતે આના બે, આના બે, ચાર, અહીંયા આ બંને કાર્બનનો એક એક પાંચ છ, અહીંયા આ બંને કાર્બનનો એક એક સાત આઠ, થઈ ભાગીદારી સાત આઠ. ચલો બીજો કાર્બન સેમ એ જ રીતે, તો કે એક, બે, ત્રણ, ચાર, ત્રીજો પણ એ જ રીતે ચાર, પછી પાંચ છ ને સાત આઠ. અહીંયા પણ એ જ રીતે ચાર પાંચ છ ને સાત આઠ. અહીંયા પણ એ જ રીતે, તો કે ભાઈ આના કેટલા? ચાર, પોતાના બે, પાંચ છ. અહીંયા પણ એક બે ત્રણ ચાર પાંચ છ, એટલે આને બેના લઈ લેશે. તો જો બધામાં જો બબે, એક બે ત્રણ, બધામાં શું થયું? બબે ઇલેક્ટ્રોનની ભાગીદારી થઈ. એક આ કાર્બનનો, એક આ કાર્બનનો, આમાં પણ એક આ કાર્બનનો, એક આ કાર્બનનો. આ રીતે ઇલેક્ટ્રોન એ બંધારણ છે. તમે વ્યવસ્થિત દોરશો એટલે સરળતાથી તમને સમજાઈ જશે, જે આ રીતે આપણે દર્શાવી શકીએ છીએ. ત્યારબાદ સાયક્લોહેક્ઝેન છે. હવે દરેક કાર્બન કાર્બન વચ્ચે સિંગલ બંધ છે, તો એને આ રીતે પણ આપણે દર્શાવી શકીએ. ત્યારબાદ બેન્ઝીનનું ઇલેક્ટ્રોન બંધારણ સમજાવો. તો વિદ્યાર્થી મિત્રો બેન્ઝીન, તો બેન્ઝીનમાં છ કાર્બન હોય છે, પણ એકાંતરે શું હોય છે? તો કે ડબલ બંધ છે. ચલો છ કાર્બન છે, એક બે ત્રણ ચાર પાંચ અને છ, પેલો ને છેલ્લો જોડેલા છે. બેન્ઝીનની રચના બંધ છે, પણ એકાંતરે શું હોય છે? તો કે અહીંયા ડબલ બંધ, એક મૂકીને ડબલ બંધ, એક મૂકીને ડબલ બંધ. હવે એવું ફરજિયાત નથી કે આ ડબલ બંધ ત્યાં જ રહે. આ ડબલ બંધ તમે આ રીતે પણ દોરી શકો, એક બે ત્રણ ચાર પાંચ અને છ. ચાલો હવે આ બાજુ આ બંધો બદલાતા રહે, તો એકાંતરે અહીંયા બંધ છે તો એક મૂકવાનો, અહીંયા બંધ છે, એક મૂકવાનો, પાછો અહીંયા બંધ છે. આ બંધો એકાંતરે શું થતા હોય? બદલતા રહેતા હોય. ચલો હવે એની સંયોજકતા આપણે પૂરી કરીએ તો આ પ્રમાણે. ચલો અહીંયા જો બે બંધ છે, અહીંયા બે બંધ છે, અહીંયા બે બંધ છે. હવે આપણે હાઇડ્રોજનની સંયોજકતા પૂરી કરીએ દરેક કાર્બનની. તો ચલો આ કાર્બન કેટલા બંધ? એક બે ત્રણ, અહીંયા એક હાઇડ્રોજન, અહીંયા કેટલા બંધ? એક બે ત્રણ, તો અહીંયા એક હાઇડ્રોજન, અહીંયા એક બે ત્રણ, તો એક હાઇડ્રોજન, અહીંયા એક બે ત્રણ, તો એક હાઇડ્રોજન, અહીંયા એક બે ત્રણ, એક હાઇડ્રોજન, અહીંયા એક બે ત્રણ, એક હાઇડ્રોજન. દરેકમાં એક એક શું જોડેલો હોય છે? હાઇડ્રોજન જોડેલો હોય છે દરેક કાર્બન સાથે. એ જ વસ્તુ અહીંયા હાઇડ્રોજન જોડેલો હોય. હવે આપણે ઇલેક્ટ્રોનીય બંધારણ જોવાનું છે, તો કે જ્યાં જ્યાં ડબલ ડબલ બંધ છે ત્યાં કેટલા કેટલા ઇલેક્ટ્રોનની ભાગીદારી થાય? તો કે બબે ઇલેક્ટ્રોનની ભાગીદારી થાય. ચલો જોઈએ. ચલો હું આનું ઇલેક્ટ્રોનીય બંધારણ લખું છું. પહેલો કાર્બન, બીજો, ત્રીજો, ચોથો, પાંચમો અને છઠ્ઠો. કાર્બન પાસે કેટલા હોય છે? તો કે કાર્બન પાસે ચાર હોય. અહીંયા એક, બે, એક અહીંયા ત્રણ અને એક અહીંયા ચાર. આ કાર્બનમાં અહીંયા શું છે? સિંગલ બંધ, તો એક, અહીંયા બે અને અહીંયા પાછા ડબલ, તો ચાર થઈ ગયા. આ કાર્બન માટે કેટલા છે? તો કે ડબલ, એક, બે, ત્રણ અને અહીંયા એક, ચાર. અહીંયા એક, બે, ત્રણ અને એક ચાર. સેમ આની માટે એ જ વસ્તુ છે, તો કે એક, બે, ત્રણ અને ચાર. આ ઉપર માટે કેટલા છે? તો કે અહીંયા એક, અહીંયા બે, ત્રણ અને આ શું છે? ચાર. ચલો કાર્બનને કેટલા કરવાના છે? આઠ કરવાના છે, તો કે ચાર તો પોતાના છે, તો એક શું કરશે? એ હાઇડ્રોજન સાથે ભાગીદારી કરશે, આ રીતે બનાવશે. આ બધામાં જ્યાં જ્યાં મેં એક દોર્યા છે ત્યાં હાઇડ્રોજન આ રીતે બનાવી દેશે. એટલે હાઇડ્રોજનનું કામ તો પૂરું થઈ ગયું. હવે આપણે કાર્બનની વાત કરીએ. ચલો કાર્બનના આઠ કરવાના, ચાર તો પોતાના, એક પાંચ, છ, સાત, આઠ, તો આખી ભાગીદારી થાય. ચલો આને આઠ કરવાના, તો કે એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, પાંચ ને ત્રણ આઠ. ચાર તો પોતાના હતા, એક, પાંચ, છ, સાત, આઠ. ચલો આની માટે વાત કરીએ, ચાર પોતાના, એક, પાંચ, છ, સાત, આઠ. ચલો અહીંયા ચાર પોતાના, પાંચ, છ, સાત, આઠ. અહીંયા એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, આ બે, સાત, આઠ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ. અહીંયા એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત ને આઠ. તો અહીંયા જો કેટલાની ડબલ બંધ, સિંગલ બંધ, અહીંયા ડબલ બંધ, સિંગલ બંધ, અહીંયા ડબલ બંધ, અહીંયા સિંગલ બંધ. તો આ રીતે એમાં શું કરેલી હોય? ઇલેક્ટ્રોને ભાગીદારી કરેલી હોય છે. ત્યારબાદ વિષમ પરમાણુ એટલે શું? ઉદાહરણ આપો. વિદ્યાર્થી મિત્રો, વિષમ પરમાણુ કોને કહેવાય? તો કે હાઇડ્રોકાર્બનની શૃંખલામાં એક અથવા તો વધારે હાઇડ્રોજનનું વિસ્થાપન કરતા તત્વને વિષમ પરમાણુ, જે હાઇડ્રોજનને કાઢીને ત્યાં પોતે જોડાઈ જાય છે, આને કહેવાય છે વિષમ પરમાણુ. વિષમ પરમાણુ દ્વારા હાઇડ્રોજનનું વિસ્થાપન થવા છતાં શૃંખલામાંના કાર્બનની સંયોજકતા સંતોષાયેલી રહે છે. જેમ કે ક્લોરીન, બ્રોમિન એ હેલોજન તત્વ છે. ફ્લોરિન, ક્લોરીન, બ્રોમિન. અહીંયા વચ્ચે કાર્બન છે, કાર્બન છે, આ કાર્બનની સંયોજકતા ચાર, તો એ સંયોજકતા પૂરી કરવા અહીંયા હાઇડ્રોજન જોડેલા હોય. હવે આ હાઇડ્રોજનને સ્થાને ત્યાં કોણ આવી ગયું છે? સીએલ. હવે હાઇડ્રોજન જાય છે, હેલોજન તત્વ આવે છે સીએલ, છતાં આ કાર્બનની સંયોજકતા એટલી ને એટલી પોતે સંતોષાયેલી રહેલ છે, કારણ કે એક હાઇડ્રોજન જાય છે, આ હાઇડ્રોજન દૂર થાય છે, ક્લોરીન ત્યાં આવે છે. તો એક જાય છે, એક આવે, એટલે સંયોજકતામાં કોઈ બદલાવ આવતો નથી. ચાલો, ત્યારબાદ ઓક્સિજન, નાઇટ્રોજન અને સલ્ફર તત્વો. ચલો, ઓક્સિજન, નાઇટ્રોજન અને સલ્ફર તત્વ. તો અહીંયા તમને જે બંધારણ આપ્યું એ છે ફિનોલ, ત્યારબાદ છે પિરિડિન અને અહીંયા છે થાયોફિન. ચલો અહીંયા જુઓ, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, બરાબર? હવે અહીંયા એક hydrogen, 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 hydrogen છે, ત્યાં હવે કોણ આવી ગયું? ઓક્સિજન. એટલે આ જે બંધારણ તમને આપ્યું છે એ છે ફિનોલનું. ત્યારબાદ અહીંયા પિરિડિન, તો જો એક, બે, ત્રણ, ચાર, પાંચ. હવે અહીંયા કાર્બનના સ્થાને કોણ આવી ગયો? તો કે નાઇટ્રોજન. તો આ બંધારણ શેનું બન્યું છે? પિરિડિન. ત્યારબાદ અહીંયા એક, બે, ત્રણ, ચાર, અહીંયા જો શું લખાવેલું છે? એસ, સલ્ફર. અને એ જે બંધારણ બન્યું છે એ કોનું બન્યું છે? એ બંધારણ છે થાયોફિનનું. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, અહીંયા છે આપણો વિડીયો પૂર્ણ થાય છે, આપણો સવાલ પૂર્ણ થાય છે. ફરીથી મળીશું આપણે નવા પ્રશ્ન સાથે. અસ્તુ, જય હિન્દ, જય ભારત.